જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. આપણે સવારના તો કાલના મેળા જ નથી ને વાગવામાં અત્યારે વાગ્યા છે સાડા ચાર બપોરના. તો નવા વ્લોગમાં આપનું બધાનું સ્વાગત છે. તો આ જો અજયભાઈ લઈને આવ્યા છે વડોવિયાળાથી બળી કંટુ કહેવાય, નવી ગાય જે વ્યાણી ને એનું કંટુ લઈને આવ્યો છે. તો આપણે રાતે પેંડા બનાવવાના છે, હે ને સલ્લા? બનાવવાના ને?
હા, બનાવશું પેંડા, એમાં શું હોય?
અને પછી ખાશું આપણે પેંડા.
હા
ગીર ગાયનો આ છે મસ્તીના ગીર ગાયનો માવો તૈયાર કરી દીધો લાગે કા મમ્મીએ?
હા, મમ્મીએ માવો.
એટલે આમાં અડધું જ કરવાનું છે, દૂધ તો લગભગ બાળી દીધું મમ્મીએ.
હા, હવે તો ડાયરેક્ટ પ્રોસેસ જ.
અને આ
જો આના પેંડા કરવાના, અરે આનું બળી બનાવવાની છે, કંટુ પણ આપ્યું. નાના માવો તૈયાર છે, એના પેંડા, નાનો કંટુ છે એની આપણે બળી કરજો. મને બહુ ભાવે ને તે મમ્મીએ કંટુ આપી.
તો હરલાભાઈ આવ્યા બળી બળી લઈને, હે ને?
બોલો બોલો, બસ મોજમાં ને પાલટી.
મોજમાં જ હોય ને પાર્ટી તો મોજમાં જ હોય ને બધી.
હું કે ગાય અજલા
ગાય કમ્પ્લીટ હાલ્યા કરે, દોયા દોવા દે, ખવડાવે ને.
કવરાવતી તો હે પેલ વેતરું છે તે. હા, અસલ લાગે હો, લુક મસ્ત લાગે. નહીં, સારું લાગે હવે આમ જ રહે.
મારે ને અજયને જવાનું છે કોડીના, એને ગાડીનું સેટિંગ ગેસમાં ને કરાવવાનું છે, ગાડીનું થોડુંક મેકેનિકલ કામ છે એ પતાવવાનું છે. પછી એને થ્રેસરનું કામ છે, એનું માટે પુલીને બધી લેવા જાય કોડીનાર, તો કોડીનાર જવાનું છે. સલ્લા ચા બનાવે તો ચા પીને જવાનો વિચાર છે હવે.
ભાઈ બનાવું છે, છાશ બનાવું.
એટલે હવે પછી અમે જઈએ, હું ને અજય.
તો સાડા છ વાગી ગયા. ભાઈ ને મહેન્દ્ર ને એ કોડીનાર ગયા, હજી આવ્યા નથી. ધ્રુવંશભાઈ અહીંયા રમતો હશે બહાર, સાયકલ લઈને ગયો રમવા. આપણે ચડી ગયા અગાસી પર ને જો સનસેટ કેવો મસ્ત થાય. સાડા છ થયા એટલે સનસેટનો ટાઈમ થાય ને તમને મ્યુઝિક સંભળાતું હશે. સામે ઘરે છે લગન, એટલે માંડવા ને બધું નખાઈ ગયું ત્યાં બાજુમાં. અને જો સનસેટ કેવો મસ્ત થાય, બહુ મસ્ત એવું લાગે કે પાણીમાં કેમ આમ સૂર્ય સમાઈ ગયો હોય એવું મસ્ત વ્યૂ આવે છે જો. અને જો સનસેટ થઈ ગયો, જો સૂર્ય ધીરે ધીરે પોતાના ઘરે જાય.
ને આપણે થોડીક વાર અહીં બેઠી, હવે નીચે જઈએ ને રસોઈની તૈયારી ને એવું બધું કરી દઈએ. આપણે નીચે વયા આવ્યા. હવે ધ્રુવંશ ભાઈ ક્યાં છે એ જોઈ લઈએ. ને કાલથી આપણી સ્કૂલ ચાલુ થઈ જવાની છે, એટલે એટલા દિવસથી એક્ઝામ હતી એટલે આપણે રજા હતી. એક બે દિવસ ગયા પછી હવે બસ જો કાલથી આપણે સ્કૂલ ચાલુ થઈ જવાની છે. ને અહીંયા બધી બેઠા. એક મારો ને
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને નાસ્તો લાવ્યા હતા આ બધા હાટું પકોડા.
તાર બે આ તારું છે, એક ભાઈ.
હવે એને પકોડા દીધા.
હજી ગરમ છે?
અમારે કામ થોડું બાકી રહી ગયું હતી લાલાનું અજયનું, હવે કાલે પતાવવાનું છે.
હા, ગરમ છે.
તો હજી ગરમ છે.
તો પાણી કરી લીધું ને બધું બેઠા હતા ને હવે પપ્પા દીકરાએ મસ્તી કરીને મસ્તીમાં ને મસ્તીમાં ઓછાડે આખો વીખી નાખે બધુંય. જો છે ને મસ્તી ખોરો. હાલી હવે પપ્પા દીકરાની મસ્તી.
હવે શક્તિ આવી ગયું વધારે.
આપણે પોરો ખાઈએ
આપણી ફેવરિટ આઈટમ બનાવી આવી છે બળી.
ને આ બનાવે
તો મેં કીધું કે હું ખાંડ ના ખાઈ, પછી ગળું થઈ જાય તો મને જામે નહીં, એટલે આમાં બળી આપણે બનાવતા તો આવડે. હવે પેંડા ખાવાના છે આપણે.
ખાંડ નાખે. આડો કેરા મારે પાછું કૂદતું બદલવાનું આવી જાય, બોલી જાય.
બંધ કરી દો તો. તો જો આમાં મહેન્દ્રએ ખાંડ નાખી દીધી ને હવે હલાવે કા.
હા, આપણે ખાવાનો છે પેંડા.
હા હા,
લાલા તારી બળી ખાવાની છે.
ખાવ ખાવ, મોજ કરો મોજ.
બળી લેવી ખાવાની છે આગળ.
માવો લાવ્યો એના પેંડા કા.
હા, માવો લાવ્યો પેંડા. આ ગીર ગાયના પેંડા છે.
હા હા, ગીર ગાયનું એટલે પીળું પીળું થાય,
પીળો પીળો તો બધી ગાયમાં થાય જ.
આ વધારે થાય પીળું એમ હોય કે.
ના, એવું ન ગાયમાં થાય.
આ ઓરિજિનલ એમ જે વસ્તુ હોય એ બધી.
આ ઓરિજિનલ ગીર ગાય દેશી.
હમ, ગીર ગાયના, પ્યોર ગીર ગાયના દેશી
આહ.
કાં
આપણે બીજું કઈ તો આવડતું નથી. આ પેંડા એક છે ને એ બળીને આવડે, બીજું કઈ આવડે નહીં.
તે પણ ઘણું બધું બનાવ્યું.
ઈ રામ આવી ગયા પછી મેળા. હાલો હલાવે છે, માલિક બદલી જાય ને. તો જો બની ગયા આપણા પેંડા, પેંડા પેંડા પેંડા, બળીના પેંડા બની ગયા આપણા મસ્ત. હવે ખાઈ લઈએ.
બળી ના
થોડાક ધ્રુવંશભાઈ ચખાડી દઈએ, હજી ગરમ છે.
બળી ના બેન ક્યાં બેન?
લાલા મામા માવો લઈ આવ્યા હતા ને.
આ લાલા મામાની ગાયના છે દીકા, ગીર ગાયના.
દર વખતે મહેન્દ્ર ચાખીને કે આ વખતે આજે હું
મસ્ત બેના ભાઈ. બળીના પેંડામાં તો કઈ હોય નહીં, ખાલી ગરમ કરો એટલે રેડી.
હમ થંબેલ માટે ઓલું કરતા હતા વિડીયો આપણે શૂટ, તા અમે મમ્મી દીકરાને કંઈક હસવું આવી હતી, કોમેડી. ધ્રુવંશભાઈ અહીંયા પડી ગયા. તો જો તો આજનો આપણો દિવસ કંઈક આવો રહ્યો.
જો હવે બળી બની ગઈ. બળીના પેંડા બની જાય. સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ.
સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ. પપ્પાને લાગી હતી, હું પણ ખા હવે.
હા, તું પણ ખા, રહી તો અગતો નથી. તો આજનો વીડિયો અહીંયા જ આપણે પૂરો કરીએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.
આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Good night.
ફરી મળીશું એક નવા વીડિયો સાથે.